જય હિન્દ દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું એક દુઃખદ ઘટનાની. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ઘૂંટણવડ ગામે તંત્ર અને રેતી માફિયાઓના પાપનો ભોગ 13 વર્ષની બાળકી બની છે. ગંભીરપુરા ગામની 13 વર્ષની બાળકી કોમલબેન સંજયભાઈ રાઠવા સુખી નદીના પટમાં રમતા રમતા ઘૂંટણવડ ગામની હદમાં આવેલ રેતીની લીઝના ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગઈ. પાણીથી ભરાયેલ ખાડો આટલો બધો ઊંડો હશે તેનો અંદાજ આ ફૂલ જેવી કોમળ એવી કોમળ રાઠવાને ન હતો અને પાણીમાં ગરકાવ થયેલ કોમળ જીવતી બહાર ન આવી શકી. કોમલની મોતને લઈ ગંભીરપુરા અને ઘૂંટણવડ ગામના લોકોમાં ઘેરા શોકની સાથે ભારે આક્રોશ જોવા મળ્યો. ગ્રામજનોનો આરોપ છે કે રેતી લીઝ ધારકો દ્વારા નીતિ નિયમો નેવે મૂકીને બેફામ આડેધડ નદીના પટમાં ઊંડે સુધે ખનન કરવામાં આવી રહ્યું છે, જેને લઈ અગાઉ પણ એકનો જીવ ગયો હતો અને આ બીજી ઘટના છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ જેસીબી મશીન દ્વારા લીઝનો રસ્તો ખોદી નાખ્યો અને પંથકની તમામ લીઝોને કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને લીઝોમાં માપણી કરી લીઝ માલિકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં ધમધમતી રેતી લીઝોમાં તંત્રના અધિકારીઓની મિલીભગતથી રેતી માફિયાઓ બેખૌફ અને બેફામ બન્યા છે. નીતિ નિયમો નેવે મૂકી જિલ્લાભરમાં આડેધડ ખનન અને વહન કરવામાં આવી રહ્યું છે. રેતીના સ્ટોક ઉપર ગેરકાયદેસર રીતે ધોળે દહાડે ટ્રેક્ટરો મારફતે રેતી ઠાલવવામાં આવે છે. ખનીજ વિભાગના અધિકારીઓની ગાડી સતત પેટ્રોલિંગની સાથે ચેકિંગ કરતી હોય છે, ત્યારે સવાલ એ થાય કે શું તંત્રના અધિકારીઓને આ દેખાતું નહીં હોય?
આ લીઝ ઘૂંટણવડની હદની અંદર છે. ગંભીરપુરામાં રસ્તો કાઢેલો છે. પણ આમાં 12થી 15 ફૂટ લીઝવાળા ખોદી નાખેલો છે રસ્તો, અંદર લીઝની અંદર રેતી કાઢી નાખેલી છે. એમાં અમારા ગામની બાળકી છે ને, એનું રમતા રમતા ગઈને પાણી અંદર બુડીની અંદર આકસ્મિક મૃત્યુ થઈ ગયું છે અંદર. આ અવારનવાર આવી ઘટના થાય છે. આગળ બી આ બનેલો છે અને આગળથી એક બાળકી એક્સપાયર થઈ ગયેલી છે. પણ અમે રસ્તા ના પાડે છે કે આ બાજુ નહીં કાઢશો અને આટલી બધું ઊંડું કેમ ખોદાણ કરો છો? આમનો નિયમ કેટલો છે એ એમને ખબર. એમ 3 ફૂટનો નિયમ છે એમનો, અને આ ખોદે છે 12થી 15 15 ફૂટ કરી એટલા ઊંડા ખાડા કરી નાખે છે કે તમે વાત નહીં કરો.
શું માંગણી છે તમારી?
હા?
માંગણી શું છે?
માંગણી અમારી છે કે આ બધું બંધ કરી નાખેલી, આ રસ્તો બંધ કરી દે અને આ ખોદકામ બધું બંધ કરી દે, લીઝો બંધ કરી દે અને પેલી બાજુ રસ્તો કાઢ્યો અને એમને આ બંધ કરી નાખે અને એમના નિયમ પ્રમાણે ખોદતા હોય તો અમને વાંધો નહીં. આ પરવાનગી વગરનું, લિમિટ વગરનું આ લોકો ખોદકામ કરે છે. અને ગામમાં એવું પ્રશ્ન બને છે કે આ રસ્તો જાય ને તો એટલું રેતીના ગાડીઓ જાય. ગામમાં સ્કૂલ છે ને, બાજુમાં સ્કૂલ છે, સ્કૂલમાં છોકરા નાના બાળકો જતા હોય, જો કોઈ ખટારા કોઈ હાઈવા વાળો બાળકોને એક્સિડન્ટ કરીને જતો રહ્યો તો જવાબદારી કોણ લેશે? બાજુમાં જ છે સ્કૂલ ના.
શું નામ?
મારું રાકેશભાઈ રાઠવા, ગંભીરપુરા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.